જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું વઘારેલી ખીચડી. તો ખીચડી આપણે 5 દાળ ભેગી કરીને બનાવવાની છે અને મિક્સ શાક નાખવાનું છે. તો ચાલો આપણે જોઈ લઈએ. ખીચડી બનાવવા માટે એ આપણે રેગ્યુલર ભેળવેલી હોય ખીચડી લીધેલી છે. એમાં મુગેર દાળ અને પોતરાવાળી દાળ એ બે નાખેલી છે. આ તુવરની દાળ છે અને ચણાની દાળ છે. આપણે આ વઘારવી છે એટલે મેં 5-4 દાળ ભેગી કરેલી છે. તો હવે આપણે ધોઈ લઈએ. ખીચડી સારી એવી આપણે ધોઈ નાખીએ. ચાલો આપણે ખીચડી સરસ ધોવાઈ ગઈ છે. તો આપણે આમાં પાણી નાખી અને 5 મિનિટ પલાળવા દેવાની છે. તો આપણે આમાં 1.5 ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે આપણે આના 5થી 10 મિનિટ જેવી પલાળવા દેવાની છે. તો આ ઢાંકીને આપણે રાખી દઈએ. હવે આપણે શાક જોઈ લઈએ. તો એના માટે મેં વટાણા લીધા છે અડધી વાટકી જેટલા, થોડી કટકો કોબીજ લીધી છે, એક બટેટું, એક મરચું, એક રીંગણ, એક ડુંગળી ને એક ટમેટું. ચાલો આપણે આ બધું સમારી લઈએ. ચાલો આપણે શાક સમારાઈ ગયું છે, ખીચડી પણ પલળી ગઈ છે. તો ચાલો હવે આપણે ખીચડી વઘારીશું. તો એના માટે આપણે મોટા 2 ચમચી તેલ લેવાનું છે અને તેલ અને ઘી બેનો આપણે વઘાર કરવાનો છે. મોટી 2 ચમચી તેલ અને 3 નાની ચમચી જેટલું ઘી નાખીશું આપણે. ખીચડીમાં ઘીના વઘાર હોય તો બહુ સરસ થાય છે. એકલા ઘીનો પણ વઘાર કરાય છે. તેલ અને ઘી બે ભેગું કરું છું. ચાલો તેલ આવી જાય પછી આપણે વઘાર કરીશું. ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે હવે વઘાર કરીશું. તો આપણે પહેલાં જીરું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું, તમાલપત્ર, લાલ સૂકું મરચું અને લીમડો નાખીશું આપણે. આ લસણ અને લીલા મરચાં નાખીશું વઘારમાં. લસણને 2થી 3 કળી લીધી છે અને આ શિંગદાણા નાખીશું આપણે. શિંગદાણા થોડાક આપણે થવા દેવાના છે, પછી આપણે બીજું નાખવાનું છે આગળ. મિક્સ શાકની ખીચડી ખાવાની બહુ મજા આવે છે. આપણે શિંગદાણા ફૂટી ગયા છે. હવે આપણે ટમેટું અને ડુંગળી નાખીશું.
ડુંગળી ટમેટું થોડું સાતરવા દેવાનું છે. ચાલો, આપણે ડુંગળી ટમેટો સતરાઈ ગયું છે, તો હવે આપણે આ મિક્સ શાકભાજી નાખીશું. આમાં મેં વટાણા, કોબીજ, એક બટેટું લીધું છે અને રીંગણ લીધું છે. મિક્સ શાકમાં આપણે ગમે તે કેપ્સિકમ, ગાજર જે નાખવું એ નાખી શકાય આમાં. હવે આપણે આમાં મસાલા કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું. એક ચમચી લાલ મરચું નાખીશું. આપણે લીલું મરચું એક નાખેલું છે અંદર, એટલે ધ્યાન રાખીને નાખવાનું છે. એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને મીઠું સ્વાદ પ્રમાણે નાખીશું. અને ગરમ મસાલો આપણે ખીચડીમાં પહેલો જ નાખવાનો હોય છે, કારણ કે ખીચડીમાં પછી પાછળથી નથી નખાતો, હારોહાર જ નાખી દેવાનો. તો આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખી દઈશું. આપણે શાકને 2 મિનિટ માટે સાતરવા દેવાનું છે. શાક આપણું સતરાય ત્યાં સુધી આપણે આનું ખીચડી જોઈ લઈએ. આપણે ખીચડી પલળી ગઈ છે, તો આપણે આનું પાણી કાઢી લઈશું. આપણે શાકભાજીનો સરસ મસાલો ભરી ગયો છે અને સરસ સતરાઈ ગયું છે. તો હવે આપણે આમાં પલાળેલી ખીચડી નાખીશું. આપણે 4 દાળ અને 1 ચોખા, એમ કહીએ 5 દાળની ખીચડી બનાવી છે આપણે. આમાં મસૂરની દાળ નાખવી હોય તો એ નખાય, એ બહુ સરસ ખીચડી બને છે. આપણે આને 2 મિનિટ માટે રહેવા દઈશું, પછી આપણે પાણી નાખીશું. ચાલો, આપણે હવે આમાં ખીચડીમાં પણ મસાલો ભરી ગયો છે, તો આપણે આમાં 2 ગ્લાસ આપણે પાણી નાખવાનું છે.
આ ખીચડી થોડીક ઢીલી હોય ને તો સરસ લાગે છે, અને એકદમ કડક હોય ને તો ખાવાની મજા નથી આવતી. એટલે 1.75થી 2 ગ્લાસ જેટલું પાણી આપણે નાખવાનું છે. હવે આપણે આને ઢાંકી દઈશું અને 3થી 4 વિસલ વગાડીશું. ચાલો આપણે જોઈ લઈએ, ખીચડી આપણી થઈ ગઈ છે. ગેસ બંધ કર્યા પછી મેં 5 મિનિટ જેવું રહેવા દીધું હતું. હવે આપણે જોઈ લઈશું. જો આપણી ખીચડી બહુ મસ્ત બની ગઈ છે. હવે આપણે આ ઉપર આવ્યું છે મરચું અને તમાલપત્ર, એ બે પહેલાં કાઢી લઈશું, એટલે આપણે ખીચડીમાં ખાવામાં નડે નહીં. હવે આપણે ખીચડી આવી રીતે સરસ હલાવી દઈશું. જો બહુ એકદમ ઢીલી અને બહુ કાઠી અને બહુ મસ્ત ખીચડી બની ગઈ છે. સ્મેલ પણ બહુ સરસ આવે છે. ચાલો તો હવે આપણે ડીશમાં કાઢી લઈશું. ચાલો આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો તમને આ ખીચડીનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ ખીચડી ઘી નાખી અને ગરમ ગરમ ખાઓ તો બહુ સરસ લાગે છે.